નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતથી રજાઓ ગાળવા ગયેલા એક પરિવારના ચાર સભ્યોના દુઃખદ અવસાન થયા છે. હૈદરાબાદનો રહેવાસી આ પરિવાર તેમની કારમાં મુસાફરી કરી રહ્યો હતો ત્યારે એક ટ્રકે તેમના વાહનને ટક્કર મારી હતી, જેમાં ચારે ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તેજસ્વીની ત્યારે શ્રી વેંકટ અને તેમના બે બાળકો ત્યારે ત્યારે લક્ષમાં ત્યારે રજાઓ માડી ગાળી રહ્યા હતા. એટલા માટમાં તેમના ત્યારે સંબંધીઓ મળ્યા પછી પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યારે તેમની કારને અકસ્માતગ્રસ્ત થઈ ગઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કારમાં આગ લાગવાથી પરિવારના ચાર સભ્યોના મોત થયા હતા. તો મળતી માહિતી મુજબ તેમના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે ભારત લાવવામાં આવે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે અગાઉ મે મહિનામાં આવી જ ઘટનામાં ન્યુયોર્કમાં ક્લેવલેન્ડ ત્યારે સ્ટેટ યુનિવર્સિટીના બે ભારતીય વિદ્યાર્થીઓના માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા હતા. વિદ્યાર્થીની ઓળખ વીસ વર્ષીય માનવ પટેલ અને ત્રેવીસ વર્ષીય સૌરભ પ્રભાકર તરીકે કરવામાં આવી છે. પ્રભાકર અને પટેલનું ત્યારે ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને તેનું વાહન પુલ સાથે અથડાયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.